કાળઝાળ ભયંકર ગરમી પડી રહી છે અને ગરમીમાં ભાઈ કેરી ખાવા ખાવાની ખૂબ જ મજા આવે, છેતાલીસ સુડતાલીસ ડિગ્રી ગરમીમાં. પરંતુ અત્યારે આપણે માર્કેટમાં કેરીઓ લેવા જઈએ ને તો કાર્બાઇડ વાળી આવે, કેમિકલથી પકવેલી આવે, અને એ કેમિકલથી પકવેલી કેરીનું જો સેવન કરવામાં આવે, એટલે કેરી જો ખાવામાં આવે ને તો બેનિફિટ આપણા બોડીમાં થાય એના કરતાં નુકસાન વધારે થાય. તો આજના વિડીયોમાં ઘરે કઈ રીતે કેરી આપણે પકાવી શકીએ છીએ તો તમે જોઈ શકો છો, આ છે કેસર કેરીની વેરાયટી. નજીકથી તમને બતાવું, એકદમ કાચી છે, જો દબાવીશ ને તો પ્રેસ થતી નથી, એકદમ કાચી કેરી છે. હવે આ કેરીને આપણે ઘરે માત્ર ચાર જ દિવસમાં કઈ રીતે પકાવી શકીએ છીએ ને એની જોરદાર એકદમ સિમ્પલ ટેકનિક તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. તો એના માટે વિડીયોને પૂરો જોજો અને ચેનલ પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો એના માટે તમારે જોઈશે આ પ્રમાણેનું કંતાન. પહેલાની વાત કરીએ તો અત્યારે તો બધું પ્લાસ્ટિકની બેગો આવે છે કંતાન, ચોખા ને બધા ભરવા માટે, પરંતુ પહેલાના જમાનાની વાત કરીએ આપણે થોડા સમય પહેલા તો આ પ્રમાણેના કંતાનના થેલા આવતા, જેમાં ઘઉં ચોખા ને બધું રાખતા. અને ગ્રામ્ય વિસ્તારમાં તો જશો ને અને કરિયાણાની દુકાન પર જશો તો પણ તમને આસાનીથી મિત્રો આ જે કંતાન છે એ તમને મળી જશે, અને ઓનલાઈન વેબસાઇટ પર પણ તમને આસાનીથી મિત્રો અત્યારે મળી જશે. તો તમારે આ પ્રમાણેનો કંતાનનો થેલો હોય, જો તમારા ઘરે ના હોય તો કોઈ કોઈ પણ તમે કોટનનું કપડું પણ તમે રાખી શકો છો. તો તમે માર્કેટમાંથી આવી કાચી કેરી લઈ આવો, અને જો અમારી પાછળ તમને દેખાતું હશે, અત્યારે હું દક્ષિણ ગુજરાતના પ્રવાસે છું અને આખી આ વાડી છે, બધી બાજુ નજર મારશો ને ત્યાં કેરીને તમને લુમખે લુમખા તમને જોવા મળશે. કેસર કેરીની વેરાયટી છે, નીલમ છે, દસે દશેરી છે. તો તમે આ કોઈ પણ વાડીમાં તમે જાઓ તો આવી કાચી કેરી જો પાકેલી ના હોય તો તમે કાચી કેરી તમારે લઈ આવવાની છે. અને જો સૌ પ્રથમ તો તમારે એક જ ડાયરેક્શનમાં તમારે ગોઠવી દેવાની કેરી. જો એક કેરી અહીંયા રાખી છે, એક અહીંયા રાખી છે, ત્યારબાદ એક અહીંયા રાખી છે. જો આખું તમને લાઈવ ડેમો મિત્રો બતાવું છું. ત્યારબાદ જો બીજી લાઈન તમારે આ રીતે કરવાની, તો બે કેરી વચ્ચે જે ગેપ રાખ્યો છે ને ત્યાં બીજી એક કેરી તમારે આ રીતે તમારે ગોઠવી દેવાની છે. જો આ પ્રમાણેની તમારે જો મોટું ફળ હશે ને તો ખાવામાં પણ બહુ મજા આવશે અને મીઠું પણ એકદમ લાગશે. જો આ પ્રમાણે તમારે બધી વન બાય વન ગોઠવી દેવાની છે. અને બધાની બધી કેરીની ડાયરેક્શન એટલે જોઈ શકો છો કે તમે ઉપરનો જે ભાગ છે ને, આ જો ત્યાંથી ચીલ નીકળે તો એ ભાગ બધો એક જ બાજુ રાખવાની, કોઈ આમ સીધી કોઈ ઊંધી એવી નહીં રાખવાની. બધાની ડાયરેક્શન તમારે એકદમ તમારે સીધી રાખવાની. અને એક જ વસ્તુની આપણા રસોડામાં રહેલી એક વસ્તુની જરૂર પડશે જે બધાના ઘેર જનરલી વપરાતી જ હોય, આ છે ડુંગળી, ઓનિયન, જોઈ શકો છો તમે. તો જે પણ જગ્યાએ આપણે નજીકથી તમને બતાવું કે બે કેરી વચ્ચે જ્યાં જ્યાં આપણે ગેપ રાખ્યો છે જે જગ્યાએ, તે જગ્યાએ તમારા રીતે તમારે ઓનિયન એટલે કે તમારે જો ડુંગળી તમારે મૂકી દેવાની છે.
અને આ ડુંગળી પણ એકદમ દેશી છે. જો જ્યાં જ્યાં જગ્યા હોય ને તે બધી જ જગ્યાએ આ રીતે તમારે ડુંગળી મૂકી દેવાની છે. અને ડુંગળી મૂકી દો ને ત્યારબાદ આ જે કંતાન છે ને એ તમારે ઢાંકી દેવાનું. જો આ રીતે આખું સંપૂર્ણ રીતે તમારે ઢાંકી દેવાનું છે. અને ઘરના એવા એક ખૂણામાં કે જ્યાં તમારે સૂર્યપ્રકાશ ને એવું ના આવતું હોય એ જગ્યાએ તમારા રીતે એકદમ, અને હાથ તમારે લગાવવાનો નહીં. આ જે તમે કંતાન પેક કરો ને તો એ તમારે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે તમારે વારે વારે ભાઈ કેરી મારી પાકી ગઈ હશે કે નહીં. ઘણાનો ઉતાવળિયો સ્વભાવ હોય એટલે એક જ દિવસમાં પાછા ખોલીને જોવે કે ભાઈ કેરી પાકી છે કે નહીં, પાકી છે કે નહીં. પરંતુ ત્રણ થી ચાર દિવસ સુધી તમારે આ રીતે, તમને નીચે તમને બતાવું છું, એકદમ અડવાનું નથી. તમારો હાથ તમારો અડવો ના જોઈએ. હાથથી તમારે સ્પર્શ કરશો ને તો કેરી પાછી પાકશે નહીં. તમારે આ બે ત્રણ બાબતોનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો જેના કારણે મિત્રો ત્રણ ચાર દિવસ બાદ તમે ખોલશો ને તો કેરી આપણી પાકી જશે. તો મિત્રો આ તો થઈ ટ્રીક નંબર વન, એટલે કે આ એક બે ટેકનિક હું તમને આજના વિડીયોમાં બતાવું છું. તો આ ડુંગળીવાળી તમે ટેકનિક જોઈ, પણ ઘણા લોકો પાછા ડુંગળીનું સેવન ના કરતા હોય તો પછી એક બીજી જોરદાર ટેકનિક તમને બતાવું છું. તો તમે જો ગ્રામ્ય વિસ્તારના આસપાસ તમે રહેતા હશો ને તો તમને જોવા મળશે આ પ્રમાણેના ખાખરાના પાન. જો ગ્રામ્ય વિસ્તારમાં તો તમને ઘણી બધી જગ્યાએ તમને ખાખરાના પાન તમને જોવા મળી જ જશે. તો તમારે કોઈ પણ વૃક્ષને તમે પાના છે, ફૂલ છે, કોઈ ફળ છે તોડો તો વૃક્ષને પહેલા નમન વંદન કરજો અને ત્યારબાદ જ તમે તોડજો. તો તમારે ખાખરાના પાન આ રીતે તમારે લઈ આવવાના છે ઘરે અને ત્યારબાદ તમારે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, જેથી કરીને ઉપર ધૂળ માટી કંઈ ચોટ્યું હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ જે કાચી કેરી તમે લઈ આવ્યા છો ને એને ખાખરાના પાનામાં માની લો કે જો આ કેરી એક મૂકી છે, પાનાની સાઈઝ થોડી નાની છે, તો આ પ્રમાણે તમારે બીડું તમારે લગાવી દેવાનું છે. અને આ જે પોર્શન છે જે ખુલ્લો રહે એ તમારે કંતાનના કોથળામાં જ રાખવાનું છે. આ રીતે નીચે દબાઈ રહે એ રીતે રાખવાનું. જો આ મોટું પાનું છે તો તેની અંદર મોટી આપણી કેરી છે એ પણ મિત્રો આવી જશે. આ જો મોટી સાઈઝની જે ફળ છે કેરી, તો જો આ રીતે તમારે પાનનું જે રીતે બીડું મારીએ છે ને એ રીતે તમારે બીડું મારી દેવાનું અને જે ખુલ્લો ભાગ છે એ તમારે નીચે રાખવાનો. જો હજુ હું તમને બતાવું છું મિત્રો, કેરી લેવાની, વચ્ચે મૂકવાની અને આ રીતે તમારે બંધ તમારે કરી દેવાની છે અને આ રીતે તમારે મૂકી દેવાની. આ રીતે આપણે બધી કેરીઓ હવે કરીએ છીએ. મિત્રો જોઈ શકો છો કે આ પ્રમાણે બધી આપણી કેરી છે એ આપણે કવર કરી દીધી છે ખાખરાના પાનાથી, તે તમને મિત્રો દેખાતી હશે. તો એ એનામાં એમાં પણ તમને કંતારનો કોથળાની જરૂર પડશે. કંતારનો કોથળો ના હોય તમારા ઘરે તો કોઈ પણ કોટનનું કપડું હોય તો એ તમે વાપરી શકો છો. આ રીતે ડુંગળી જો ના વાપરતા હોય, ડુંગળીનું સેવન ના કરતા હોય તો તમારા ગ્રામ ગામડામાં કોઈને કોઈ રિલેટિવ રહેતું જ હોય તો તમારે આ રીતે ખાખરાના પાના તમારે મંગાવી લેવાના અને આ રીતે પાનનું જેવી રીતે બીડું મારીએ છીએ એવી રીતે કેરી અંદર રાખવાની, બીડું મારી દેવાનું અને કંતારના કોથળામાં આગળ આપણે કીધું ને એવી રીતે મૂકવાની અને આ રીતે ઢાંકી દેવાની અને ઘરના એક ખૂણામાં તમારે મૂકી દેવાની. અને ખાસ તમારે ધ્યાન રાખવાનું કે ભાઈ ઉતાવળિયાના સ્વભાવના કારણે આગળ પણ વિડીયોમાં કીધું કે ભાઈ ઘણા ટેવ હોય એક દિવસમાં ખોલીને પાકી હશે કે નહીં, તો એવું કરશો તો તમારી કેરી પાછી નહીં પાકે અથવા લેટ પાકશે. તો તમારે આ રીતે ત્રણથી મિનિમમ ચાર દિવસ તો તમારે રાખવી જ પડશે. ચાર દિવસ બાદ તમારી કેરી છે ને એકદમ પાકી જશે. ચાર દિવસ બાદ આપણી જે કેરી છે ને, જો કેટલી સરસ મજાની પાકી ગઈ છે, જોઈ શકો છો. કોઈ પણ કેમિકલ વગરની એકદમ કાર્બાઇડ ફ્રી નેચરલ પદ્ધતિથી કરેલી. આગળ તમને બે ઉપાય તમને બતાવ્યા છે, જુઓ તમે આ જોઈ શકો છો. આ હા હા ભાઈ, આ કેરીને જોઈને એવું જ લાગે કે ક્યારે હવે મોઢામાં મૂકીને ફટાફટ ખાઈ જઈએ, સરસ લાગે છે. અને જુઓ તમે, આ હા હા હા, કેટલી સરસ લાગે છે એકદમ. અને ખાવામાં કેવી છે? ટેસ્ટ ટેસ્ટ કેવો લાગે છે કેરીનો?
ખૂબ જ સરસ લાગે છે, એકદમ મીઠી છે, નેચરલ છે અને આવી રીતે જ પકાવીને તમારે ખાવી જોઈએ. જે બજારમાં તૈયાર મળે છે એના કરતાં તમે ઘરે કાચી લાવો, જાતે એને પકવો અને ખાઓ. ટેસ્ટ એકદમ રિયલ કેરીનો જ આવશે, ખાવામાં ખૂબ જ મજા આવશે. તો એકવાર આ ટેકનિકનો યુઝ કરીને જોજો, ખૂબ જ મજા આવશે.
તો તો મિત્રો, આ બે ટેકનિક તો બતાવી, આ સિવાય પણ ઘણા લોકો કેરી છે એને ઘઉંમાં પણ રાખતા. ઘઉંના જે કોઠાર હોય ઘરે પહેલાના જમાનામાં, આપણા ગામડાઓમાં તો ઘણા જગ્યાએ કોઠાર પણ આવા અત્યારે જોવા મળે, તો ઘઉંની અંદર કાચી કેરી લાવીને તમે રાખો ને તો પણ મિત્રો પાકી જશે. તો આજના વિડીયોમાં મેં તમને બે થી ત્રણ ટેકનિક બતાવી કેરી પકાવવા માટે. જો તમને ટેકનિક પસંદ આવી હોય, મહેનત તો તમને પસંદ આવી હોય ને, તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો જોવા માટે ફટાફટથી ભાઈ આપણા જો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરી દેજો, અને જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોય ને તો આપણે ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ લોકેશન પણ જે વિડીયો શૂટ થઈ રહ્યો છે એ છે દક્ષિણ ગુજરાતના વલસાડનું ધરમપુર, અને આ છે કેરીની વાડી. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.